નમસ્કાર મિત્રો, હું છું મિસ્ટર આર કે અને આપ સૌનું અમારી આજની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જેનું નામ છે અખિલ ભારત સમસ્ત સમાજ. મિત્રો, અખિલ ભારત જેમ કે એક અખંડ ભારતની વાત કરતા હોઈએ એવું લાગે, અને સમસ્ત સમાજ એટલે કે અઢારે વરણ અને તમામ પ્રકારના સમાજ જે છે એને આવરી લેવાની વાત છે. આપણા દેશની અંદર હજી પણ આપણે જોઈએ તો જ્ઞાતિ, જાતિ અને નાત જાતના ભેદભાવ આપણને અત્યારે પણ જોવા મળે છે, અને એટલા માટે જ અમે એક આ મિશન લઈને નીકળ્યા છીએ જ્યાં આપણા દેશની અંદર તમામે તમામ પ્રકારના સમાજ જે છે એને એક કરવા અને એક જૂથ બનવું, જેથી કરીને આપણે ગર્વથી કહી શકીએ કે હા, અમે ભારતીય છીએ, અમે અખિલ ભારતના રહેવાસી છીએ અને અમે અખંડ ભારતના રહેવાસી છીએ. મિત્રો, અમારો મેન જે પર્પસ છે આ ચેનલ શરૂ કરવા પાછળનો, એમાં તમને ડેલી એ ડેલીના રોજે રોજના નિત નવા જે જાણવા જેવું અથવા શીખવા જેવા અપડેટ મળતા રહેશે. એની સાથે સાથે આપણા દેશની અંદર હજી પણ ઘણા બધા સમાજોની અંદર એવા કુરિવાજો જે છે એને દૂર કરવા પાછળની આપણે વાતો કરીશું, અને તેની સાથે સાથે તમને અનગિનત નોલેજ મળે એ પ્રકારના વિડીયો આ ચેનલ ઉપર તમને જોવા મળશે. એની સાથે સાથે મિત્રો, આપણે આ ચેનલ ઉપર જે છે અમારો જે મેન પર્પસ છે, મેન હેતુ જે છે એ ફક્ત એ જ છે કે આપણા દેશની અંદરથી ગરીબી દૂર કરવામાં આવે, આપણા દેશની અંદર એજ્યુકેશન જે છે, ટેકનોલોજી જે છે એ હાઈ લેવલ ઉપર લઈ જવામાં આવે, અને ત્રીજું જે છે એ આપણા દેશની અંદર હજી પણ ક્યાંક ને ક્યાંક કરપ્શન ચાલી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક એ જે છે મિડલ ક્લાસ અથવા ગરીબ લોકો જે છે આના શિકાર બની રહ્યા છે, એ કરપ્શન દૂર કરવા પાછળનો આપણો મેન હેતુ છે. આપણે અહીંયા કોઈ પણ સરકાર સાથે વિરોધ નથી, કોઈ પણ જ્ઞાતિ જાતિ સાથે વિરોધ નથી. આપણે ફક્ત ને ફક્ત જે ભારત દેશની અંદર એક રિયાલિટી હોવી જોઈએ, જેના માટે આપણે ખરેખર એક અધિકાર ધરાવીએ છીએ, એ પ્રકારના જે વિડીયો જે છે એ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. આ ચેનલ ઉપર એવા પ્રકારના જે વિડીયો જે છે એ અપલોડ કરવામાં આવશે. મિત્રો, આની સાથે સાથે તમને ડેલી ડેલીના નૈત નવા જે ટ્રેન્ડિંગ ટોપિક હશે એ તમને અપડેટ આ ચેનલ ઉપર જોવા મળશે. તો આવો આપણે ભેગા મળીને આપણા દેશને એક અખિલ ભારત બનાવીએ અને એક અખંડ ભારત બનાવીએ અને સમસ્ત સમાજ જે છે એ એક થઈને આપણા દેશને ભારત બનાવીએ. જય હિન્દ, જય ભારત.